નમસ્કાર. 27 ડિસેમ્બરનો દિવસ આખા વિશ્વમાં મહામારી સામે સજ્જતાના દિવસ તરીકે ઉજવાય છે. આપણે 5 વર્ષ પહેલાં કોરોનાની મહામારી જોઈ લીધી છે. આપણે સજ્જ તો હતા નહીં પહેલાં, આવી તો ખબર જ ન હોય, સ્વાભાવિક છે. પણ જે રીતે આપણે સજ્જતા કેળવી લીધી, જે આપણે મેડિકલ ક્ષેત્રે સજ્જતા કેળવી લીધી, સરકારે સજ્જતા કેળવી લીધી અને લોકોએ જે રીતે સજ્જતા કેળવી લીધી, તો એ ખૂબ ધન્યવાદને પાત્ર છે. પણ હવે પછી આવી ગમે ત્યારે ગમે તે મહામારી આવી શકે છે, તો એની સામે આપણે સજ્જ રહેવું પડે. તો સજ્જ કેવી રીતે રહેવાય? તો સૌથી પહેલાં તો નિર્વ્યસની થાય. પછી આપણું ફૂડ, એટલે આપણી જે લાઈફસ્ટાઈલ છે એમાંથી ફૂડ છે એ બહુ મોટી વાત છે. આપણું ભોજન, તો બહારના ખોરાક ખાવાને બદલે ઘરની થાળી, ગુજરાતી થાળી શ્રેષ્ઠ છે, એને વળગી રહીએ. ઊંઘ પૂરતી કરીએ. લોકો મોડે સુધી જાગતા હોય છે, એને બદલે પૂરતી ઊંઘ કરીએ. થોડીક એક્સરસાઇઝ, પ્રાણાયામ, યોગ, પ્રાર્થના, એમાં થોડું ધ્યાન આપીએ અને કોઈ પણ પ્રકારની મહામારી સામે શરીરને સજ્જ રાખીએ.